નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે વાત કરીશું ટીમેક્સની બહેતરીન ઓર્ગેનિક પ્રોડક્ટ ધરતીવિટા વિશે. ધરતીવિટા એ ખાસ કરીને જમીનની ઉત્પાદન ક્ષમતાને વધારે છે, સાથે સાથે પાકની અંદર ફળોની અને ફૂલોની ગુણવત્તા વધારવામાં પણ કામ કરે છે. ધરતીવિટા પોટેશિયમ ઓક્સાઇડ, હ્યુમિક એસિડ અને ફુલવિક એસિડનું એક બહેતરીન સંયોજન છે, જે આપણા જમીનને ફળદ્રુપ તો બનાવે છે, સાથે સાથે છોડના સર્વાંગી વિકાસમાં પણ મદદરૂપ થાય છે. દિન પ્રતિદિન રાસાયણિક ખાતરોના ઉપયોગથી આજે આપણે જાણીએ જ છીએ કે આપણી માટી છે એ પોતાની ઉપજાઉ ક્ષમતાને તો ગુમાવી જ ચૂકી છે. એ આપણી જમીનની અંદર ઉપજાઉ ક્ષમતાને પુનઃસ્થાપિત કરવા માટે ધરતીવિટા એક શ્રેષ્ઠ વિકલ્પ છે. ધરતીવિટા એ ઉપજાઉ ક્ષમતા તો વધારે જ છે, સાથે સાથે આપણા જમીનની અંદર રહેલા કેમિકલોનું શુદ્ધિકરણ કરી આપણી માટીને ફળદ્રુપ બનાવે છે, જેના કારણે આપણા જમીનનું પીએચ લેવલ પણ જળવાયેલું રહે છે અને આપણા જમીનની અંદર જે ખેડૂતના જે મિત્ર કહેવાય એવા અળસિયાઓનું પણ પ્રમાણ વધારવામાં મદદરૂપ થાય છે. જેવી રીતે આપણા જમીનની અંદર અળસિયાનું પ્રમાણ વધે છે, એના કારણે આપણા જમીનની ફળદ્રુપતા પણ વધે જ છે, એ આપણે સૌ કોઈ જાણીએ છીએ. સાથે સાથે આની અંદર હ્યુમિક, પોટેશિયમ ઓક્સાઇડ અને ફુલવિક એસિડ હોવાથી આપણા પાકની અંદર જે વૃદ્ધિ જોઈએ, જે વિકાસ જોઈએ, એની સાથે સાથે જે ડાળીઓનું પ્રમાણ જોઈએ, એની સાથે સાથે જે ફળો ફૂલો નો જે ગ્રોથ જોઈએ એ આપવામાં ખૂબ મદદગાર થાય છે. ધરતીવિટા નો ઉપયોગ આપણે બે પદ્ધતિથી કરી શકીએ છીએ. પહેલી પદ્ધતિ જો આપણે જોવા જઈએ તો જ્યારે આપણે કોઈ છાણિયું ખાતર આપણા ખેતરની અંદર જ્યારે નાખતા હોઈએ ત્યારે એની અંદર પ્રતિ એકર આપણે એક કિલો ધરતીવિટા જો મિક્સ કરી દઈએ છીએ તો આપણી જમીનને ફળદ્રુપ બનાવવામાં એ મદદરૂપ થાય છે. જો આપણે ખાતર સાથે મિક્સ નથી કરી શકતા તો આપણે પાણી સાથે પણ આપી શકીએ છીએ. એક એકરની અંદર આપણે પાણી સાથે એક કિલો ધરતીવિટા આપણે આપીએ છીએ તો પણ આપણી જમીનની ફળદ્રુપતા વધારવામાં ધરતીવિટા બહુ મહત્વનો ભાગ ભજવે છે. બીજી રીતે આપણે જોવા જઈએ તો જેવી રીતે આપણે દવાઓનો છંટકાવ કરીએ છીએ સ્પ્રે પંપ દ્વારા, તો પંપ દ્વારા પણ તમે ધરતી વિટાનો છંટકાવ તમારા ખેતરની અંદર કરી શકો છો. જ્યારે આપણે પાક વાવીએ છીએ એના વીસથી લઈને પચીસ દિવસનો જ્યારે સમયગાળો થાય છે, એ સમયગાળાની અંદર આપણે એક પંપની અંદર જે આપણે પંદર લીટરનો પંપ આવે, એક પંપની અંદર દસ ગ્રામ ધરતીવિટા જો આપણે મિક્સ કરી અને આપણા પાક ઉપર એનો છંટકાવ કરીએ છીએ તો પાકનું વૃદ્ધિ વિકાસ તો એ કરે જ છે, સાથે સાથે જમીનની પણ ફળદ્રુપતા વધારવામાં એ મદદરૂપ થાય છે. ધ્યાન રાખવાનું છે, ઉપયોગ કરતા પહેલા એક ડોલની અંદર પાણી લઈ દસ ગ્રામ ધરતીવિટા એની અંદર મિક્સ કરી વ્યવસ્થિત સંયોજન બનાવી પછી પંપની અંદર નાખી અને આપણે છંટકાવ કરવાનો છે આપણા પાક ઉપર. ધરતી વિટાનો તમે બીજો છંટકાવ જ્યારે આપણા પાકની અંદર ફળ ફૂલની સંખ્યા જ્યારે લાગતી હોય ત્યારે આપણે જો ધરતી વિટાનો છંટકાવ કરીએ બીજો, તો આપણા જે ફળ ફૂલ છે એ ખૂબ સારા એવા બને છે, તંદુરસ્ત બને છે, એ પ્રતિકૂળ વાતાવરણ સામે ટકેલા રહે છે, ખરતા નથી અને એની સાઇઝની ગુણવત્તા પણ વધે છે. ઘણી વખત એવું બનતું હોય કે આપણે જેવી સાઇઝ જોતી હોય ફળની, આપણે જેવી સાઇઝ જોતી હોય આપણા ધાનની, એવી સાઇઝ આપણને મળતી નથી હોતી, તો આ ધરતીવિટા એ સાઇઝ વધારવામાં મદદરૂપ થાય છે. પોટાશ હોવાથી ફળ ફૂલોની ગુણવત્તા વધારવામાં ખૂબ સારું એવું મદદગાર થાય છે. તો તમે પણ તમારા પાકની અંદર અને તમારી જમીનની અંદર તમે ધરતી વિટાનો ઉપયોગ કરો અને તમે તમારી જમીનને ફરીથી ઉપજાઉ બનાવો અને સાથે સાથે ઉત્પાદન ક્ષમતા પણ વધારો.